નમસ્કાર દોસ્તો, હું છું ડૉક્ટર સૌમિલ માંડલિયા અને હું અમદાવાદ તથા ગાંધીનગર ખાતે મણકા અને સાંધાના એક્સપર્ટ તરીકે પ્રેક્ટિસ કરું છું. દોસ્તો, ઘણી વખત દર્દી અમારી પાસે આવે ને એટલે એમ કહે કે સર, અમે બ્લડ રિપોર્ટ કરાવ્યા છે કે સીઆરપી, ઈએસઆર, યુરિક એસિડ અને આરએ ફેક્ટર આટલું કરાવી દીધેલું છે, સીબીસી કરાવ્યું, આ બધા રિપોર્ટ નોર્મલ છે, તોય તે સાંધામાં દુખાવો તો ચાલુ જ છે. તો હવે તેનું શું કારણ હોઈ શકે છે? હવે હું તમને આ વિડીયોમાં એવા પાંચ કારણ બતાડું કે જેમાં તમારા રિપોર્ટ નોર્મલ આવી શકે છે. જે આ ચાર રિપોર્ટ મેં કીધા એ જે કોમનલી કરવામાં આવે છે એ રિપોર્ટ નોર્મલ આવી શકે છે, પરંતુ સાંધામાં દુખાવો હોવાનું કારણ ડેફિનેટ હોઈ શકે છે અને તેના માટે તમારે બીજા કોઈ રિપોર્ટ જોઈએ. સૌથી પહેલું કારણ કે તમને જે દુખાવો થઈ રહ્યો છે તે એકચ્યુઅલીમાં અર્લી cartilage ડેમેજનો છે. જેમ કે આપણે ઘૂંટણના સાંધાની વાત કરીએ તો ઘૂંટણના સાંધામાં કોઈ પણ હાડકું તમે જુઓ તો એમાં કોઈ પણ હાડકાની ઉપર એકચ્યુઅલી જે એનો એન્ડ હોય છે, જે હાડકું જ્યાં ફિનિશ થતું હોય તે જગ્યાએ એક cartilage નામનું સ્ટ્રક્ચર હોય છે. Cartilage એટલે એ સપાટી એકદમ લીસી બનાવી નાખે, એટલી લીસી સપાટી થઈ જાય કે બે હાડકાં એકબીજાની ઉપર ઇઝીલી ફરી શકે. હવે આ કાર્ટિલેજનું અર્લી ડેમેજ હોય તો પછી તેમાં બધા જ રિપોર્ટ નોર્મલ આવે છે. ઇવન અર્લી cartilage ડેમેજમાં એક્સરે પણ નોર્મલ આવે છે. તમારે એમઆરઆઈ જ કરાવવો પડે છે કે જેમાં દેખાઈ શકે કે આ cartilage ડેમેજ થઈ છે, જેના કારણે ઘૂંટણમાં દુખાવો થઈ રહ્યો છે. રિપોર્ટ બધા નોર્મલ આવે પણ દુખાવો રિયલ હોય, તમને ખાસ કરીને સીડી ચડવા ઉતરવામાં કે નીચે પલાઠી વાળીને બેસીને પગ સીધા કરવામાં કે ઊભા થવામાં દુખાવો થઈ શકે છે, તે હોય છે cartilage ડેમેજ, જેમાં આ ચાર રિપોર્ટ નોર્મલ આવે છે. બીજી વસ્તુ કે તમને આ બધા રિપોર્ટ નોર્મલ છે પરંતુ તમને એકચ્યુઅલીમાં કોઈ વિટામિન ડેફિશિયન્સી છે, જેમ કે વિટામિન બી ટ્વેલ્વ અને વિટામિન ડી થ્રી. હવે આ બે વસ્તુઓ એવી છે જે અમે આજની તારીખે ખૂબ જ કોમનલી જોઈએ છીએ. વિટામિન ડી થ્રી જે છે એ એક રિસર્ચ પ્રમાણે ઇન્ડિયામાં સિત્તેર ટકા જેટલા લોકોને ઉણપ હોય છે અને ખાસ કરીને તેમાં પણ મહિલાઓમાં. હવે વિટામિન ડી થ્રી ઓછું હોય તેના કારણે તમને અલગ અલગ રીતના દુખાવા થઈ શકે છે, સાંધાના દુખાવા થઈ શકે અને મસ્ક્યુલર પેઇન પણ વધારે થઈ શકે છે. તેની સાથે સાથે જો બી ટ્વેલ્વ ઓછું હોય બી ટ્વેલ્વ ઓછું હોય તો તેમાં નર્વ રિલેટેડ ઇશ્યુ પણ વધારે થાય છે, એટલે તમારી પેઇન બેરિંગ કેપેસિટી પણ ઓછી થઈ જાય છે કે થોડો ઘણો દુખાવો થાય ને તો પણ આપણા શરીરને કે આપણા મગજને તે ખૂબ જ વધારે લાગે છે. એટલે આ બે વિટામિન બી ટ્વેલ્વ અને ડી થ્રી આ પણ જો તમારા ઓછા હોય તો દુખાવો થઈ શકે છે, પણ પેલા જે કોમન જે રિપોર્ટ કરાવવામાં આવે છે તે નોર્મલ આવે છે. ત્રીજી વસ્તુ મસલ વીકનેસ. મસલ વીકનેસ એટલે શું? જેમ કે તમારા કુલાના જે સ્નાયુઓ છે, જે ગ્લુટિયસ મસલ કહેવાય છે, કે પછી ઘૂંટણની ઉપરના સ્નાયુઓ જે ક્વોડ્રિસેપ્સ કહેવાય છે, ઘૂંટણની પાછળ હેમસ્ટ્રિંગ હોય છે તે ટાઈટ હોય, તો આ બધા જો સ્નાયુઓ નબળા હોય તો તેના કારણે ઇન ટર્ન તમારા સાંધા ઉપર લોડ વધારે આવે છે.
તે જ રીતે તમારા જો કમરના સ્નાયુઓ નબળા હોય, ડોકના સ્નાયુઓની કસરત ન થતી હોય અને નબળા હોય તો પણ તમને દુખાવો વધારે થઈ શકે છે. કારણ કે જો આ બધા જ સ્નાયુઓ નબળા છે, મતલબ લોડ ક્યાં આગળ જશે? જઈ જઈને જશે આજુબાજુના જે પણ સાંધા છે, નાના નાના કે ઘૂંટણ જેવા મોટા સાંધા, તેની ઉપર લોડ જશે અને તમને દુખાવો થઈ શકે છે. તેમાં તો એક્સરે, એમઆરઆઈ, આ બધા જ report, B twelve, D three બધું જ નોર્મલ આવે છે, પરંતુ તમારા સ્નાયુઓની વીકનેસ છે તે તમારા જે ડૉક્ટર છે તે તમને ક્લિનિકલ એક્ઝામિનેશન દ્વારા કહી શકશે અને તેના સોલ્યુશનમાં તમારે ફક્ત કસરતો જ કરવાની હોય છે. એક્ટિવ લાઈફસ્ટાઈલ રાખો તો પછી તમને સારું થઈ શકે છે. ચોથી વસ્તુ, ખરાબ પોસ્ચર. ખરાબ પોસ્ચર કઈ રીતે? કે જેમને પણ આ રીતે આમ એકદમ આગળ વાંકા વળીને બેસવાની આદત હોય છે કે પછી મોબાઈલ વાપરવાનો, એમ નીચે જોઈને મોબાઈલ જ વાપરતા હોય, કે પછી તેમનું પોસ્ચર ખરાબ હોય સૂતી વખતે કે ગાડીમાં ક્યારેક ટ્રાવેલિંગ કરતી વખતે પોસ્ચર ખરાબ હોય તો પણ તેમને દુખાવો થઈ શકે છે. કારણ કે જો પોસ્ચર ઇમ્બેલેન્સ હોય તો સ્ટ્રેસ તમારો સ્નાયુ કે તેની આજુબાજુની ટિશ્યુની જગ્યાએ સાંધા ઉપર જશે અને તમને દુખાવો ઇમિડિયેટલી થવા માંડશે. તો આ બધી જ વસ્તુઓનું તમારે પોસ્ચરના રિલેટેડ જો કોઈ પણ પેન હોય તો તેમાં તમારે ધ્યાન રાખવું જોઈએ. અને પાંચમું રીઝન છે ફાઇબ્રોમાયલ્જિયા. ફાઇબ્રોમાયલ્જિયા એટલે શું? એટલે કે એકચ્યુઅલીમાં પેઇન કોઈ જ જગ્યાએ તમે લોકલાઇઝ નથી કરી શકતા, કારણ કે લોકલી બોડીમાં એનાટોમિકલી તમને કોઈ જ રીતનો પ્રોબ્લેમ નથી હોતો કે cartilage ડેમેજ ના હોય, મસ્ક્યુલર વીકનેસ ના હોય, કંઈ જ ન હોય, પરંતુ તે એક સેન્ટ્રલ સિસ્ટમથી ઉદ્ભવતો એક રોગ છે, જેમાં અલગ અલગ રીતના અઢાર જેટલા પોઈન્ટ ઇન્ટરનેશનલ સિસ્ટમે નક્કી કરેલા છે અને તે અઢારમાંથી સ્કોરિંગ આપવામાં આવે છે. તે અઢારમાંથી જો તમારું સ્કોરિંગ વધારે હોય તો તમને ફાઇબ્રોમાયલ્જિયા તરીકે ડાયગ્નોસ કરી શકાય છે અને ફાઇબ્રોમાયલ્જિયામાં પણ બધા જ રિપોર્ટ એકચ્યુઅલીમાં નોર્મલ આવે છે. તો દોસ્તો, આ પાંચ કારણ છે કે જેમાં તમારા જે કોમનલી રિપોર્ટ કરવામાં આવે છે સીબીસી, સીઆરપી, ઈએસઆર અને આરએ ફેક્ટર, આ બધા નોર્મલ આવી શકે છે, પરંતુ તમને જે દુખાવો થાય છે તે રિયલ છે. ધન્યવાદ.